નમસ્કાર મિત્રો, મારી youtube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે એક મુસલમાનનુ વચન બનેલી એક ઘટના વિશે. જલારામ બાપાને વીરબાઈ માએ એવું નામ લીધું, નિયમ લીધું હતું કે દરરોજ કોઈ સાધુ સંત કે અભ્યાગતને ભોજન કરાવ્યા પછી જ પોતે ભોજન કરવું. જ્યાં સુધી કોઈને રોટલો ન ખવડાવે ત્યાં સુધી પોતે પણ ભોજન ન કરવું અને ભૂખ્યા જ રહેવું. ક્યારેક તો એવું પણ બનતું કે જલારામ બાપાની જગ્યાએ કોઈ પણ સાધુ સંત કે અભ્યાગત ન આવે. જ્યારે પણ એવું બનતું ત્યારે જલારામ બાપા વીરપુર ગામના પાદરમાં જતા અને જો કોઈ સાધુ સંત કે અભ્યાગત મળે તો તેને પોતાની જગ્યામાં લઈ આવતા અને ભોજન કરાવતા. તે દિવસે પણ એવું જ બન્યું. જલારામ બાપાની જગ્યાએ કોઈ પણ સાધુ સંત કે અભ્યાગત ન પધાર્યા. કંઈ પણ થાય પણ જલારામ બાપા અને વીરબાઈમાં દરેક પરિસ્થિતિમાં, કોઈ પણ સંજોગોમાં પોતાનો નિયમ પાળતા. વીરબાઈ માએ કહ્યું, ભગત, આજે તો આપણે આંગણે કોઈ પણ અભ્યાગત કે સાધુ સંત નથી પધાર્યા. જ્યાં સુધી કોઈ ભૂખ્યાને રોટલો નહીં ખવડાવે ત્યાં સુધી આપણે પણ રોટલો નહીં ખાઈ શકીએ. જલારામ બાપાએ કહ્યું, ભંડારી, હું આ ગામના પાદરમાં જોઈ આવું, જો કોઈ અભ્યાગત કે સાધુ સંત મળે તો તેમને જગ્યાએ લઈ આવું, નહીંતર આજે ઉપવાસ કરી લઈશું, જેવી મારા રામજીની મરજી. એમ કહીને તેઓ ગામના પાદરમાં ગયા. જલારામ બાપા પાદરમાં જ્યાં સોરઠનો પ્રવેશ થાય તે કેડી પર પ્રભુ શ્રી રામના નામના જાપ કરતા કરતા જો કોઈ પ્રભાસ પાટણ કે ગિરનારની જાત્રા કરવા જતા સાધુ સંતો કે યાત્રાળુઓ દેખાય તો એને ભોજન કરાવવા માટે જગ્યાએ લઈ જાઓ એમ વિચારીને તેઓ પ્રભુ સ્મરણ કરતા કરતા આંટા મારવા લાગ્યા. સંત જલારામ બાપાની નજર પડી કે સામેથી ગામના પાદર તરફ એ ત્રણ અરબીઓ આવી રહ્યા છે. અરબીઓએ લાંબો ગોઠણ સુધીનો ઝભ્ભો અને ચોરણો પહેરેલો, પરછંદ કાયા, ઊંચા લાંબા કદના, કાળી ભંભર મોટી આંખો, ચહેરા પર લાંબી લાંબી કાળી દાઢી અને ખભા પર હમચા લટકાવેલા. સંત જલારામ બાપાએ જોયું કે આ ત્રણેય આગંતુકો તો વીરપુરમાં એ અજાણ્યા લાગે છે. જલારામ બાપાએ ત્રણેય આરબોની સામે ગયા અને તેઓ પાસે પહોંચ્યા એટલે કહ્યું, રામ રામ ભાઈ. એમ કહીને જલારામ બાપાએ હાથ જોડ્યા. જલારામ બાપાનો અવાજ સાંભળતા જ એ ત્રણેય આરબો ઊભા રહી ગયા. ત્રણેય આરબોએ એક સાથે જ એ અસલામ વાલિકોમ મિયા એમ કહીને એ ત્રણેય આરબોએ જવાબ આપ્યો. સંત જલારામ બાપાએ કહ્યું, હાલો ભાઈ, મારે હારે મારી જગ્યાએ મારા ઘરે આવીને પેલા વાળું કરી લ્યો.
વાળું કરવાનો સમય થઈ ગયો છે, વાળું કરીને પછી જજો તમે. આરબો જલારામ બાપાના શબ્દો સાંભળીને ચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે ये मियाँ कौन है, इनको ना ही तो हम जानते हैं और ना ही तो ये हमें जानता है। हम लोग तो यहाँ वीरपुर में भी पहली बार ही आए हैं, इसलिए इन्होंने तो आज से पहले हमें कभी देखा भी नहीं होगा, फिर भी हमें भोजन के लिए अपने घर ले जाने के लिए ये निवेदन कर रहे हैं। એક આરબે પોતાની દાઢી પર હાથ ફેરવતા ફેરવતા પૂછ્યું, આપ કોણ હે મિયા? હમ તો આપકો જાનતે ભી નહીં હૈ, ફિર આપ હમેં ખાના ખિલાના ક્યોં ચાહતે હૈ? સંત જલારામ બાપાએ કહ્યું, હું તો મારા રામજીનો સેવક છું, એમની કૃપાથી સાધુ સંતોની સેવા કરું છું અને અભ્યાગતોને રોટલો ખવડાવું છું. તમે ક્યાંથી આવો છો? ત્યારે એક અરબે જવાબ આપ્યો, હમ રાજકોટ સે આયે હૈ ઓર જુનાગઢ જા રહે હૈ. જલારામ બાપાએ ત્રણેયને પોતાની જગ્યાએ આવીને ભોજન કરીને થોડો વિશ્રામ કર્યા પછી એ નીકળવા માટે ખૂબ આગ્રહ કરવા લાગ્યા. એક અરબે કહ્યું, ભાઈજાન, આપકો કુછ ગલત ફહમી હો રહી હૈ, આપ હિન્દુ હૈ और हम मुसलमान, हम आपके घर कैसे आ सकते हैं? हम जानते हैं कि यहाँ पे नात जात और ऊंच नीच के बहुत ही भेदभाव है। हम भी यहाँ गुजरात में कई सालों से रहते हैं, इसलिए हम भी इन धर्म के भेदभाव अच्छी तरह से जानते हैं। સંત જલારામ બાપાએ ત્યારે હસીને કહ્યું, મારી ઝૂંપડીમાં તો હંધાય સરખા છે, રામ કહો કે રહીમ, બધા એક જ છે. જીવ માત્રમાં ઈશ્વરનો વાસ છે, કોણ હિન્દુ ને કોણ મુસલમાન? આ ધરતી પર રહેલ દરેક જીવ એ ઉપરવાળાના સંતાન છે. જો ઉપરવાળો પોતાના સંતાન સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી કરતો, તો આપણે તો પરમમાં પામર મનુષ્ય છીએ. આપણે કાળા માથાના માનવી ભેદભાવ કરનાર કોણ? હાલો ભાઈ, રોટલો ખાધા વિના તો નહીં જ જવા દઉં. એમ કહીને તેમને ફરી એ ત્રણેયને પોતાની જગ્યાએ લઈ જવા માટે આગ્રહ કર્યો. ત્રણેય આરબો આનાકાની કરવા લાગ્યા, પણ જલારામ બાપા ન માન્યા. એટલે તેમણે, મિયા હમકો દેર હો રહી હૈ, જુનાગઢ સમય પે પહોંચના હૈ, એમ કહીને જલારામ બાપાની સાથે તેમની જગ્યાએ જવાની ના પાડી. ત્યારે સંત જલારામ બાપાએ કહ્યું, વીરપુરના પાદરેથી કોઈ પણ રોટલો ખાધા વિના પાછું જાય તે મારા રામજીને ના પોસાય હો. હાલો ભાઈ, રોટલો ખાઈને જજો, તમને તમારા ઈમાનની કસમ છે. જલારામ બાપાએ ઈમાનની કસમ આપી એટલે ત્રણેય કચવાતા મને તેમની સાથે જવા માટે એ તૈયાર થઈ ગયા.
સંત જલારામ બાપા પ્રભુ શ્રી રામનું સ્મરણ કરતા કરતા એ આગળ ચાલવા લાગ્યા અને પાછળ ત્રણેય આરબો ચાલવા લાગ્યા. થોડી વારમાં તો તેઓ જગ્યાએ પહોંચી ગયા. જગ્યામાં અંદર પગ મૂકતા જ જલારામ બાપાએ સાદ પાડ્યો, ભંડારી, આંગણે ત્રણ અતિથિ પધાર્યા છે, રોટલા ઘડવાની તૈયારી કરો. અને સંત જલારામ બાપાનો અવાજ સાંભળીને એ વીરબાઈમાં બહાર આવ્યા અને ત્રણેય આરબોને પધારો ભાઈ, અંદર પધારો એમ કહીને મીઠો આવકાર આપ્યો. એક આરબે બીજા અરબને કહ્યું, હમ તો સમજતે थे कि ये कोई व्यापारी होगा जो वीरपुर गांव में ये आने वाले मुसाफरी को खाना खिलाता होगा, लेकिन इन मियाँ के घर में आकर हमें ऐसा लग रहा है जैसे कि हम अल्लाह के दरबार में आ गए हैं। જલારામ બાપાના ઘરમાં એટલે જગ્યામાં અંદર આવીને ત્રણેય આરબોએ ચારે તરફ નજર ફેરવી. એક તરફ મંદિરમાં પ્રભુ શ્રીરામ, દેવી સીતા અને લક્ષ્મણજીની સાથે પ્રભુ શ્રીરામના પરમ ભક્ત એવા બજરંગ બલી હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરેલી અને બીજી તરફ ભંડાર ઘરમાં સાક્ષાતમાં અન્નપૂર્ણા સ્વરૂપા એ વીરબાઈમાં અભ્યાગતો માટે રોટલા ઘડે છે. એ ત્રણેય આરબો તો ઝંખવાણા પડી ગયા, કારણ કે તેમના હમચામાં તો પોતે રસ્તામાંથી શિકાર કરેલા એ મૃત પંખીઓ હતા. તેઓ ત્રણેય નક્કી કર્યું કે અત્યારે કંઈ પણ બોલવું નહીં અને ભોજન કરીને ચૂપચાપ અહીંથી નીકળી જવું. એમ વિચારીને ત્રણેય આરબોએ પોતપોતાના હમચા એક ખીટી પર ટાંગ્યા અને રોટલા ખાવા બેઠા. વીરબાઈમાં ગરમ ગરમ રોટલા ઘડવા લાગ્યા. જલારામ બાપાએ ત્રણેય આરબોને આગ્રહ કરીને રોટલા પીરસ્યા અને જમાડ્યા પછી તેમને કહ્યું, ભાઈ, રાત બહુ થઈ ગઈ છે, આજે રાત્રે અહીં જ રોકાઈ જાઓ, કાલે પરોઢીએ શિરામણ કરીને જજો. ત્રણેય આરબો ખૂબ જ થાકેલા હતા. તેઓને રાત રોકાવાની ઈચ્છા તો હતી, પણ તેમના મનમાં એક જ વાતની મૂંઝવણ હતી કે તેમણે રસ્તામાંથી પંખીઓના શિકાર કરીને પોતાના હમચામાં રાખેલા. તેમના હમચામાં એ મૃત પંખીઓ હતા. જલારામ બાપાએ ત્રણેય આરબોને રાત રોકાવાનો ખૂબ આગ્રહ કર્યો, પણ આરબો તો અચકાતા મને આનાકાની કરવા લાગ્યા. જલારામ બાપા આરબોના મનની મૂંઝવણ સમજી ગયા એટલે તેઓ ઊભા થયા અને ખેંટીએ લટકાવેલા એ હમચાને લાકડી અડાડીને એ ત્રણેય આરબોની સામે જોઈને કહ્યું, આ બિચારા પંખીઓને કામ મૂંઝવ્યા છે? બધી વાત પછી કરજો, પેલા તમારા હમચાઓ ખોલીને તેની અંદર રહેલા પંખીઓને બહાર કાઢો.
બિચારા જીવ અંદર મમચામાં મૂંઝાય છે અને પાંખો ફફડાવીને ક્યારને ઉડવાની એ મથામણ કરે છે, પણ ઉડી નથી શકતા. ત્રણેય અરબીઓ તો હેરાન થઈ ગયા અને એકબીજાની સામે જોવા લાગ્યા. તેઓ કશું સમજી ના શક્યા અને વિચારવા લાગ્યા કે એ મિયા ક્યાં બોલ રહે હૈ, ઇને કેસે પતા ચલા કે હમારે થેલે મેં પંછી હૈ? ત્રણેય અરબીઓ તો આશ્ચર્યચકિત થઈને એ સંત જલારામ બાપા સામે જોવા લાગ્યા અને કહ્યું, હમને તો પંખીઓ કો માર દિયા હૈ, વો ઉડને કી કોશિશ કેસે કર સકતે હૈ? અરબીઓ આટલું બોલ્યા ત્યાં તો તેમના થેલામાં કંઈક ફફડવાનો અવાજ આવ્યો, એટલે તે ત્રણેય પોતાના થેલા તરફ એ જોયું. જલારામ બાપાએ જય શ્રી રામ બોલીને અરબીઓના અમચા એ ખીટી પરથી ઉતાર્યા અને હાથમાં લઈને ધીમેથી ખોલ્યા. તેમણે હજી તો અમચાઓ ખોલ્યા કે તરત જ તેમાં રહેલા પંખીઓ ફર ફર પાંખો ફફડાવીને આકાશમાં ઉડી ગયા અને પાસે રહેલા એક ઝાડ પર એ બેસી કલરવ કરવા લાગ્યા. એ પંખીઓના કલરવથી એ આસપાસનું વાતાવરણ એ ગુંજી ઉઠ્યું. મૃત પંખીઓને આ રીતે ફરીથી જીવિત થઈને કલરવ કરતા જોઈને એ ત્રણેય અરબીઓ સ્તબ્ધ થઈ ગયા અને થોડી વાર માટે તો એ મૂર્તિની જેમ જડાઈ ગયા. તેઓએ ચકિત થઈને જલારામ બાપા સામે જોયું અને મનોમન વિચારવા લાગ્યા કે હમને આજ સે પહેલે તો એસા ચમત્કાર કભી નહીં દેખા. ત્રણેય અરબો જલારામ બાપાના પગમાં પડી ગયા અને માફી માગવા લાગ્યા, હમેં માફ કર દેના, હમને બેગુનાહ पंछियों की जान लेकर पाप किया था, पर आपने उन पंखियों को जीवित करके हमारे सर से पाप को मिटा दिया। हम वादा करते हैं, हम वचन देते हैं कि आज के बाद हम किसी भी बेगुनाह जीव को हानि नहीं पहुंचाएंगे। સંત જલારામ બાપાએ ત્રણેય આરબોને ઊભા કર્યા અને કહ્યું, અરે બાપલિયા, દરેક જીવ માત્રમાં પ્રભુનો વાસ છે. કોઈ નિર્દોષ જીવને તકલીફ આપીએ તો મારા રામજીને તકલીફ પડે. એમ કહીને તેઓ એક ઓટલા પર બેસી ગયા અને ત્રણેય આરબોને કહ્યું, આવો ભાઈ, અહીં બેસો. એમ કહીને ઓટલા પર પોતાની પાસે બેસવા માટે હાથ વડે ઈશારો કર્યો. ત્રણેય આરબો પણ તેમની પાસે એ ઓટલા પર ત્યાં બેઠા.
જલારામ બાપાએ પૂછ્યું, તમે જુનાગઢ કોઈ કામ માટે જાઓ છો? આરબોએ સંત જલારામ બાપાને માંડીને વાત કરી. તેઓ વર્ષોથી ગુજરાતમાં રહેતા હોવાથી ગુજરાતી ભાષા સારી રીતે જાણતા હતા, એટલે તેમણે આખી વાત ગુજરાતીમાં જ કરી. એક આરબે પોતાની વાત શરૂ કરી, મિયા, દરઅસલ વાત એમ છે કે અમે ત્રણેય આરબ જમાદારો છીએ. અમે રાજકોટ ઠાકર સાહેબની તિજોરીની એ રખેવાળી કરતા હતા. ઠાકર સાહેબ આમને 18 રૂપિયા પગાર આપતા હતા, પણ અમારો પરિવાર મોટો હોવાથી 18 રૂપિયામાં એ અમારા પરિવારનું ગુજરાન ચાલે તેમ ન હતું. એટલે અમે ત્રણેય ઠાકર સાહેબને અરજ કરી કે તેઓ અમારો પગાર 18 રૂપિયાથી વધારીને 22 રૂપિયા કરી આપે. પણ ઠાકર સાહેબે એ અમારી અરજ માન્ય ન રાખી અને અમારો પગાર વધારવાની ના પાડી. ઠાકર સાહેબે અમને કહ્યું કે તમે ત્રણેય મારી તિજોરીની રખેવાળી કરો છો, એટલે તમને ત્રણેયને 18 રૂપિયા પગાર આપું છું. બાકી બીજા અધિકારીઓને તો એથી પણ ઓછો પગાર આપું છું. એમ કહીને ઠાકર સાહેબે અમને કડક શબ્દોમાં કહી દીધું કે તમારો તો પગાર નહીં જ વધે. જો તમને પગાર ઓછો લાગતો હોય તો નોકરી છોડીને જઈ શકો છો. ઠાકર સાહેબનો જવાબ સાંભળીને અમે ત્રણેય આરબ જમાદારોએ એક સાથે જ પોતપોતાની બંદૂક ખભેથી ઉતારીને એ ઠાકર સાહેબના ચરણે મૂકી દીધી અને ખભેથી પટા ઉતારીને તેમની સેવામાંથી છૂટા પડ્યા. અમે એમ વિચારીને નોકરી છોડી દીધી કે અમે ઘણા વર્ષોથી ઠાકર સાહેબની તિજોરીની રખવાળી કરીએ છીએ, એટલે એક બે દિવસમાં જ તેઓ અમને પાછા બોલાવશે અને પગાર વધારા સાથે અમને નોકરીએ પાછા રાખી લેશે. પણ એવું ન બન્યું. તેમણે અમને પાછા ન બોલાવ્યા, એટલે અમે ત્રણેય ભેગા મળીને જુનાગઢ જવાનું નક્કી કર્યું, કારણ કે જુનાગઢ નામદાર અમને નોકરીએ રાખે તેમ છે અને અમને પગાર પણ એ રાજકોટના ઠાકર સાહેબ કરતાં વધુ આપશે. અમે ત્રણેય રાજકોટથી જુનાગઢ જવા માટે નીકળી ગયા. પંથ ખૂબ જ લાંબો હતો. અમે પગપાળા ચાલીને પંથ કાપતા હતા અને રસ્તામાં ભૂખ લાગે તો શું કરીશું તેમ વિચારતા હતા. ત્યાં જ અમારી નજર પાસેના ઝાડ પર પડી. તેના પર કેટલાક પંખીઓ બેઠા હતા. અમે પથ્થર મારીને પંખીઓનો શિકાર કર્યો અને એ પંખીઓનો શિકાર કરીને એ મૃત પંખીઓને અમારા હમચામાં રાખી લીધા.
અમે વિચારેલું કે જો રસ્તામાં ભૂખ લાગશે તો શિકાર કરેલા પંખીઓને પકાવીને ખાઈને પોતાની ભૂખ મિટાવશું. અમે પોતાના હમચામાં મૃત પંખીઓને રાખીને એ રાજકોટથી જુનાગઢ તરફ જતા હતા, ત્યાં જ રસ્તામાં તમારી સાથે અમારો ભેટો થઈ ગયો. એ આરબે પોતાની વાત પૂરી કરી એટલે બીજા આરબે કહ્યું, જલારામ બાપા, રાજકોટના નામદાર સાહેબને સંગીતનો બહુ શોખ છે. તેઓ ઘણી વખત મોટા મોટા સંગીતકારોને પોતાના દરબારમાં આમંત્રણ આપતા. એક દિવસ તેમને એક મહાકવિને આમંત્રણ આપેલું. એ કવિએ કહ્યું હતું કે દીપ પ્રગટે એટલે અંધારું દૂર થાય અને ચારે તરફ પ્રકાશ ફેલાઈ જાય. જો કોઈ ભૂખ્યાને રોટલો મળી જાય તો એની ભૂખ મટી જાય. જો કોઈ તરસ્યાને પાણી મળી જાય તો એની તરસ છીપાઈ જાય. અને જો કોઈ રાહ ભટકેલ માનવીને કોઈ સંત મહાત્માનો ભેટો થઈ જાય તો એને જીવનનો સાચો માર્ગ મળી જાય. અમારો ભેટો પણ તમારા જેવા મહાપુરુષ સાથે થઈ ગયો. તમને મળ્યા પછી અમને નિર્દોષ પંખીઓનો શિકાર કર્યો એ પાપનું ભાન થયું. એ પહેલા પણ અમે ઘણી વખત નિર્દોષ પશુ પંખીઓના શિકાર કર્યા છે, પણ ક્યારેય અમારા અંતર્મનમાંથી એ અવાજ નહોતો આવ્યો કે કોઈ નિર્દોષ જીવને હાનિ પહોંચાડવી એ એક મહાપાપ છે. પણ તમારી જગ્યામાં પગ મૂકતા જ અમને એ વાતનું ભાન થયું. અમે તમને વચન આપીએ છીએ, અમે તમને વચન આપીએ છીએ કે આજ પછી મેં ક્યારેય કોઈ નિર્દોષ જીવને હાનિ નહીં પહોંચાડીએ. એમ કહીને ત્રણેય આરબોએ ક્યારેય શિકાર નહીં કરવાની એમને પ્રતિજ્ઞા લીધી, વચનબદ્ધ થયા. અને જલારામ બાપાએ ત્રણેય આરબોની આખી વાત ધ્યાનથી સાંભળી. પછી તેમની સામે જોઈને ચહેરા પર સહેજ સ્મિત સાથે બોલ્યા, અરે બાપલિયા, આરબોનો ધણી તો એક જ હોય. તમારે જુનાગઢ જવાની કોઈ જરૂર નથી. રાજકોટના નામદાર ઠાકર સાહેબે તમને પાછા બોલાવવા માટે તમારી પાછળ ઘોડે સવાર મોકલ્યો જ છે. એ ઘોડે સવાર બસ તમને ઠાકર સાહેબનો સંદેશો દેવા માટે પહોંચતો જ હશે. તમે 22 રૂપિયા પગાર માંગ્યો છે, 22 રૂપિયા પગાર માંગ્યો છે ને, પણ ઠાકર સાહેબ તમને 25 રૂપિયા પગારો વધારો દઈને પાછા નોકરી રાખશે. થોડી વાર રાહ જુઓ, ઠાકર સાહેબનો સંદેશો લઈને ઘોડેસવાર બસ પહોંચતો જ હશે.
સંત જલારામ બાપાએ હજી તો પોતાની વાત પૂરી કરી ત્યાં જ એક ઘોડે સવાર જલારામ બાપાની જગ્યાના દરવાજે આવીને ઊભો રહ્યો. એ ઘોડે સવારે જગ્યામાં એ અંદર આવીને જલારામ બાપાને પ્રણામ કર્યા અને પછી ત્રણેય આરબોને એ રાજકોટના નામદાર ઠાકર સાહેબનો સંદેશો આપતા કહ્યું કે ઠાકર સાહેબે તમારા ત્રણેય નામદારો માટે સંદેશો મોકલ્યો છે કે તેઓ તમારો પગાર 18 રૂપિયામાંથી વધારીને એ 22ને બદલે 25 રૂપિયા કરી આપે છે. હવેથી ઠાકર સાહેબે તમને 25 રૂપિયા પગાર આપશે. પગાર વધારા સાથે તેમણે તમને એ ત્રણેયને નોકરી પર પરત ફરવા માટે કહ્યું છે. ઘોડે સવારોનો સંદેશો સાંભળીને ત્રણેય આરબો તો સંત જલારામ બાપાના પગમાં પડી ગયા અને કહ્યું કે સંત જલારામ બાપા, આપ કોઈ સાધારણ ઇન્સાન નહીં હૈ, લેકિન આપ અલ્લાહ કે ફરિશ્તે હૈ. आपने बेजान पंछियों को जीवित कर दिया और आपके दिए हुए आशीष भी सच हो गए कि ठाकर साहब हमें 25 रुपये का वेतन देकर हमें वापिस बुलाएंगे। आप तो हमारे लिए पीर पैगंबर है, आप हमारे लिए ઓલિયા એટલે દેવદૂત બન કે આયે હૈ. એમ કહીને ત્રણેય એ આરબોએ એ સંત જલારામ બાપાના ચરણે 5-5 રૂપિયા ધર્યા અને તેમને પ્રણામ કર્યા અને પછી કહ્યું, જલારામ બાપા, અમે તમને જે વચન આપ્યું છે એ વચનનું પાલન અમે આજીવન કરીશું અને અમે ત્રણેય જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી એકેય કોઈ પણ પશુ પંખીનો શિકાર નહીં કરીએ અને કોઈ પણ નિર્દોષ જીવને હાનિ નહીં પહોંચાડીએ. અમે ત્રણેય દર વર્ષે તમને પગે લાગવા માટે અહીં વીરપુર તમારી જગ્યાએ અચૂકપણે આવીશું અને અમારા એ પોતાના પગારમાંથી તમારા ચરણે એ નાણાં ધરાવીશું. એમ કહીને એ સંત જલારામ બાપાની રજા લઈને વીરપુરથી જુનાગઢ જવાને બદલે એ રાજકોટ તરફ પરત ફર્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સંત જલારામ બાપા.